નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાનને ઇન્ડિયા ગઠબંધનના પ્રાઇમ મિનિસ્ટરના જે સ્વપ્ન આવે છે, એમની નિંદર હરામ થઈ ગઈ છે અને એ બિહારમાં જઈને જે વાતો કરે છે, અસંગત વાતો કરે છે, મુજરાની વાતો કરે છે, એમની ભાષા બગડતી જાય છે અને સંસદ સભ્ય મનોજ ઝા એમ કહે છે કે માનનીય વડાપ્રધાન એમની માનસિક અવસ્થા કંઈક બગડી રહી લાગે છે અને એમને કંઈ સાયકિયાટ્રિસ્ટની સારવારની જરૂર છે. અમને ચિંતા થાય છે મનોજ ઝાની જેમ જ, કારણ કે પ્રોફેસર ઝા એ કોઈ આડી અવડી વાતો નથી કરતા. એ રાજ્યસભામાં પણ જ્યારે બોલે ત્યારે એ બહુ ગરિમાપૂર્ણ વાત કરે છે, પણ માન્ય વડાપ્રધાન એ જે વાત કરવા માંડ્યા છે, જે ભાષા બોલવા માંડ્યા છે, અને આમે પહેલાથી એમને એ આદત પણ છે, 50 કરોડની ગર્લફ્રેન્ડ, જર્સી કાઉ, હાઇબ્રિડ બછડા, આ બધી વાતો એ મને લાગે છે કે એ એમની આદત છે કદાચ. અને અમે આજે હિન્દી ચેનલ પર હતા ત્યારે કેટલાક નિષ્ણાતો એમ કહેતા હતા કે માનનીય વડાપ્રધાનને કોઈક બીજું બોલાવી રહ્યું છે અને એમાં ખાસ કરીને એમનો ઈશારો એમની વિરુદ્ધમાં ષડયંત્ર કરનાર એમની જ પાર્ટીના લોકો હોય એવો હતો. પરંતુ અમે બહુ સ્પષ્ટપણે કહ્યું કે માન્ય વડાપ્રધાન એ પોતે જ નક્કી કરે છે કે પોતે શું બોલવું. હા, એમનું ટેલિપ્રોમ્પ્ટર બગડી જાય તો એ જુદી વાત છે, પણ આજે આપણે એની વાત કરીએ, એમને વડાપ્રધાન તરીકે ઇન્ડિયા ગઠબંધનના કોઈક આવી રહ્યા છે એવો અણસાર લાગી રહ્યો છે, ત્યારે એની તો આપણે વાત કરવી જ છે. પરંતુ એ પહેલા રાજકોટમાં જે રીતે ગેમ ઝોનમાં આગ લાગી અને એમાં અકિલાના છેલ્લા અહેવાલ મુજબ 33 લોકો ભરખાઈ ગયા, 33 લોકોના જીવ ગયા, એમાં ભડથું થઈ ગયા અને એમાં અમેરિકાથી આવેલા એનઆરઆઈ પરિવારના 3 સભ્યો પણ હતા. એ જે લોકો એ જાન ગુમાવ્યા એમના પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ, એમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આપણું સરકારી તંત્ર કેટલું નિર્ભર છે.
એનું તંત્ર કેટલું નપાવટ છે, એના આવા કાંડ થયા જ કરે છે. મોરબી કાંડ હોય કે તક્ષશિલા કાંડ હોય કે આ ગેમ ઝોન કાંડ હોય, આપણે ત્યાં કાંડ થયા જ કરે છે. અને માનનીય વડાપ્રધાન કે માનનીય મુખ્યમંત્રી એ સરકારી તિજોરીમાંથી મૃતકોને 4 લાખ કે 2 લાખ ની રકમ ફાળવીને, મૃતકોના પરિવારને ફાળવીને જાણે કે પોતે મુક્ત થઈ ગયા એવું માને છે. હકીકતમાં આવી ઘટનાઓ આ રાજ્યમાં કે બીજા કોઈ રાજ્યમાં ન બને એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. તો આજે વાત અમારે બિહારની કરવી છે. બિહારની એટલા માટે કરવી છે કે બિહારમાં જઈને માનનીય વડાપ્રધાને દર વર્ષે ઇન્ડિયા ગઠબંધન પોતાના વડાપ્રધાન બદલશે એવા નિવેદનો કર્યા. એનો અર્થ એ થયો કે એમને વિદાય થવાનો સમય આવી ગયાનો કંઈક અણસાર છે, કારણ કે અવતારી પુરુષ છે. અવતારી પુરુષને તો પહેલાથી અણસાર આવી જાય, કારણ એ પોતે જ હવે તો પરમાત્માના દૂત હોવાનો દાવો કરી રહ્યા છે. પણ જે જુઠ્ઠાણાઓ ઓકી રહ્યા છે એ હવે છે ને બેનકાબ થઈ રહ્યા છે. અને મારા વડાપ્રધાન, આખા દેશના વડાપ્રધાન, 140 કરોડની જનતાના વડાપ્રધાન એક પણ જુઠ્ઠાણું બોલે તો એ આપણને માટે શરમજનક છે. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમને સદમતી આપે અને એ જુઠ્ઠાણા બોલવાથી બહાર નીકળી જાય. કારણ કે આ દેશમાં તમામ રાજકીય પક્ષો જે સત્તામાં આવ્યા એમણે પ્રજાનું કલ્યાણ કર્યું છે. પછી એમાં અટલ બિહારી વાજપેયીનો પણ સમાવેશ છે અને પંડિત જવાહરલાલ નહેરુનો પણ સમાવેશ છે. નરેન્દ્ર મોદી એકમેવ વડાપ્રધાન જે આ દેશનું કલ્યાણ કરવા માટે ઈશ્વરે એમને મોકલ્યા છે એવું તો છે નહીં, પણ એવા બ્રહ્મા જરૂર છે. અને એટલે જ તેજસ્વી યાદવ એ છે ને બહુ સ્પષ્ટપણે કહે છે, તેજસ્વી ઉપર એમણે હુમલો કર્યો છે. એ કહે છે કે આજે હેલિકોપ્ટરમાં ઉડે છે ને ભાઈ, એ હવે જેલમાં જવાના છે. ચાલુ ચૂંટણીએ આ દેશનો વડાપ્રધાન વિપક્ષના નેતાને ધમકી આપે છે, ખુલ્લેઆમ ચેલેન્જ કરે છે કે આને જેલમાં મોકલવાનો છે. મુખ્યમંત્રીઓને જેલમાં મોકલ્યા છે એમણે. હેમંત સોરેનને ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવવાને બદલે જેલમાં જવાનું પસંદ કર્યું.
અરવિંદ કેજરીવાલે એમની સાથે હાથ મિલાવવાને બદલે જેલમાં જવાનું પસંદ કર્યું. અને અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે નરેન્દ્ર મોદીની બધી ગેમ છે ને ખુલ્લી પડી રહી છે. અને પાછા એમ કે છે કે ઇન્ડિયા અલાયન્સ, એ તો પાછા ઇન્ડી ગઠબંધન કે છે. ઇન્ડી ગઠબંધન જો સત્તામાં આવ્યું તો દર વર્ષે વડાપ્રધાન બદલાયા કરશે અને કોણ કોણ વડાપ્રધાન થશે એની યાદી પણ કે છે. આમ તો એમણે જ વડાપ્રધાન રહેવું છે, યાવત ચંદ્ર દિવાકરો, એટલે કે તાનાશાહ થઈને રહેવું છે. પ્રેરણા તો ત્યાંથી લે છે, બીજિંગથી, કારણ કે ચીન ભારતની જમીન ઉપર કબજો જમાવી બેઠું છે. નરેન્દ્ર મોદીના શાસનમાં 4,500 સ્ક્વેર કિલોમીટર લદ્દાખની જમીન પર કબજો એણે જમાવ્યો છે. છતાં નરેન્દ્ર મોદી કહે છે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી, એ જનસંઘના વખતથી જ્યારે નરેન્દ્ર મોદી એમનો સામાન લઈને રેલવે સ્ટેશન એમને લેવા જતા હતા, એ સુબ્રમણ્યમ સ્વામી એમ કહે છે કે 4,500 સ્ક્વેર કિલોમીટરની જમીન લડાખમાં ચીને ગપચાવી છે અને આપણા સૈનિકોને શહીદ કર્યા છે. છતાં નરેન્દ્ર મોદી એમ કહે છે કે ના, કોઈ આયા નહીં, કોઈ રાહ નહીં. અરે તાપીર ગાઓ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય છે અરુણાચલ પ્રદેશના, ફરીને ચૂંટણી લડી રહ્યા છે, જીતશે કે કેમ એ જુદી વાત છે, પણ એણે પણ કહ્યું કે ભારતીય પ્રદેશમાં, અરુણાચલના ભારતીય પ્રદેશમાં આવીને ચીનાઓએ ગામ વસાવ્યા છે. અને છતાં ભાઈ ચૂપ. 18 18 વખત નરેન્દ્ર મોદી એ ચીનના તાનાશાહ શી જિનપિંગ ને મળે છે, એમને બહુ મળવાની હોશ હોય છે. ભારતીય જનતા પાર્ટીના ડેલિગેશન ત્યાં જાય છે અને ચીની ડેલિગેશન અહીંયા આવે. આમ તો ભારતીય જનતા પાર્ટી જમણેરી પાર્ટી ગણાય, પણ ડાબેરીઓ સાથે એમને છે ને ઈલું ઈલું છે. આમ એમની કોઈ ટીકા કરે તો એ અર્બન નક્સલ, અને આમ છે ને કમ્યુનિસ્ટ પાર્ટી સાથે એમને ઈલું ઈલું. એ નડ્ડાજી પણ એ બાબતમાં કઈ કહેતા નથી, ચીનનો ઉચ્ચાર કરતા નથી, ભાઈશ્રી પણ બોલતા નથી, એમના વિદેશ મંત્રી ક્યાંક ક્યાંક બોલે છે, પણ એ તો પાછા એમ કે છે જયશંકર તો કે ચીનની ઇકોનોમી એટલી બધી મોટી છે અને આપણી ઇકોનોમી એટલી નાની છે કે આપણે એમની સાથે કઈ રીતે લડી શકીએ. મને લાગે છે કે આનાથી વિશેષ આપણા લશ્કરી દળોનું કોઈ અપમાન ન હોઈ શકે.
આ ભાઈ હવે એમને સ્વપ્ન આવતા લાગે છે અને સ્વપ્ન આવી રહ્યા છે કે ઇન્ડી ગઠબંધનના પ્રાઇમ મિનિસ્ટરો આવી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધને હજુ નક્કી નથી કર્યું, એની બેઠક કરીને પહેલા તો બહુમતી મેળવવાની છે એમણે. બહુમતી મળ્યા પછી એ લોકો પોતાનો નેતા નક્કી કરશે. નેતા નક્કી કર્યા પછી નાયબ નેતા પણ નક્કી કરી શકે, કારણ કે ત્રણ હોદ્દાઓ તો એમની પાસે હોઈ શકે, કારણ કે આપણે ત્યાં પ્રેસિડેન્ટ પણ છે, વડાપ્રધાન અને બે નાયબ વડાપ્રધાન. 1977માં મોરારજી દેસાઈ વડાપ્રધાન બન્યા હતા અને ચૌધરી ચરણસિંહ અને બાબુ જગજીવન રામ એ નાયબ વડાપ્રધાન હતા. તો આ ત્રણ નેતાઓ નક્કી કરવાનું એ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ હજુ નક્કી કરવાનું છે. પણ ભાઈને છે ને લાગે છે કે દર વર્ષે ઇન્ડિયા ગઠબંધનનો નવો નેતા એ વડાપ્રધાન બનશે, એટલે કે તમારે ઘરે જવાનું છે. એમણે એવું માની લીધું લાગે છે. આપણા એક દર્શક છે શ્યામજીભાઈ મકવાણા. શ્યામજીભાઈ બહુ સરસ એક કોમેન્ટ કરી છે. શાસન ડોલતું હોય ત્યારે રાજાની બુદ્ધિ ફરતી હોય છે. પેલી કહેવતની જેમ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અને જયંતિલાલ પટેલ બીજા દર્શકે પણ લખ્યું છે, કેજરીવાલને કે લાલુ પ્રસાદ યાદવને કે પછી જૂના પ્રાઇમ મિનિસ્ટર એટલે ઇન્દિરા ગાંધીની વાત કરતા હશે, કારાવાસ થાય તો મોદીને પણ એ દિવસો દૂર નથી. બીજેપી તારા વળતા પાણી. માનનીય વડાપ્રધાનને એમ લાગે છે કે હવે ઇન્ડી ગઠબંધનના અલગ અલગ વડાપ્રધાનો દર વર્ષે આવશે. અમારે આમ તો એમ કહી શકાય, અમે મહારાષ્ટ્રમાં એમ કહેતા હતા કે મહારાષ્ટ્રમાં કોંગ્રેસની સરકાર દર વર્ષે જેને ચીફ મિનિસ્ટરોને બદલ્યા કરતી હતી. કોંગ્રેસનું શાસન બરાબર નહોતું એટલા માટે તો ભાઈ તમે સત્તામાં આવ્યા, અને કોંગ્રેસ જ જે કરતી હતી એ જ તમારે કરવાનું હોય તો પછી અર્થ જ શું છે? અને તમે શું કર્યું છે? ભારતીય જનતા પાર્ટીએ પણ 5 વર્ષની મુદત માટે કોઈ મુખ્યમંત્રીને ચાલુ રાખ્યા હોય એવું તો બહુ ઓછામાં બન્યું છે. કર્ણાટકમાં તો એક મુદતમાં ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ બનાવ્યા છે એમણે. યેદિયુરપ્પા, સદાનંદ ગૌડા, જગદીશ શેટ્ટાર, પછી યેદિયુરપ્પા, પછી પેલા ઉધારીના બસવરાજ બોમ્મઈ, અને પછી તો સત્તા ગઈ કોંગ્રેસને. ગુજરાતની અંદર તો ઢગલાબંધ તમે બદલ્યા. કેશુભાઈ પટેલ, પછી સુરેશ મહેતા, પછી શંકરસિંહ વાઘેલા, પછી દિલીપ પરીખ, પછી કેશુભાઈ પટેલ, પછી નરેન્દ્ર મોદી, પછી આનંદીબેન, પછી વિજય રૂપાણી, પછી ભૂપેન્દ્ર પટેલ.
એમાં વિજય રૂપાણીના તો હજુ વખાણ કરતા હતા ભાઈ, અને પાંચમી મિનિટે તો ભાઈ રાજભવનમાં જઈને રાજીનામું આપવાનું થયું. અને એવું જ કંઈક હરિયાણામાં હમણાં થયું. મનોહરલાલ ખટ્ટરની સાથે અને નીતિન ગડકરીની સાથે માન્ય વડાપ્રધાન ત્યાં આગળ છે ને રોડનું કઈ નિરીક્ષણ કરી રહ્યા હતા. અમે એનું લાઈવ જોઈ પણ રહ્યા હતા. પણ બીજે દિવસે એમણે ખટ્ટરને ઘર ભેગા કરી દીધા અને નાયબસિંહ સૈનીને મુખ્યમંત્રી બનાવી દીધા, જે લોકસભાના સભ્ય હતા. અને ખટ્ટરના તો ફટફટિયા ઉપર બેસીને ભાઈ છે ને હરિયાણામાં ફરતા હતા, મિત્રતાનો દાવો કરતા હતા. આસામમાં એ કંઈ ક્યાં બદલ્યા નથી. એમ આસામમાં તો બંને ઉધારીના જ એમના મુખ્યમંત્રીઓ રહ્યા. સર્વાનંદ સોનોવાલ એ એજીપીમાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીમાં, અને હિમંતા બિસ્વા શર્મા એ પણ આમ તો તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં 15 વર્ષ સુધી મિનિસ્ટર હતા, કેબિનેટ મિનિસ્ટર હતા, અને ભારતીય જનતા પાર્ટીએ એમના ઉપર પુસ્તિકાઓ બહાર પાડી સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી તરીકેની. આજે એમના મેન ફ્રાઈડે છે. ત્રિપુરામાં બિપ્લવ કુમાર દેવ એમના મુખ્યમંત્રી હતા, જે ઓરિજિનલી ભાજપના હતા. આમ તો બાંગ્લાદેશથી આવેલા, એમના માના પેટમાં હતા એ ત્યારે બાંગ્લાદેશથી એમના માને બાપુજી ત્રિપુરા આવ્યા, પણ એટલે એમનો જન્મ ત્રિપુરામાં થયો એટલે ત્રિપુરાના કહેવાય. પણ એમને હટાવીને માણિક સાહા કોંગ્રેસમાંથી આવેલા ભાઈ ભાજપમાં, એમને મુખ્યમંત્રી બનાવી દીધા. ક્યાં ઓછા તમે છો ભાઈ? તમારે ત્યાં છે ને બહુ બદલ્યા છે તમે. અને પાછા તમે એમ કહો છો ઇન્ડી ગઠબંધન આવશે તો દર વર્ષે નવા નવા વડાપ્રધાન થશે. વાત કેવી કરે છે! અને પાછા એમ કે છે તેજસ્વીને ધમકી આપે છે. મને લાગે છે તેજસ્વીની જગ્યાએ બીજો કોઈ નેતા હોય તો કદાચ ગભરાઈ જાય કે વડાપ્રધાન કહે છે કે હું જેલમાં નાખીશ, ભાઈનો જેલમાં ના જવાનો વારો આવ્યો છે કે ઉડી જાય, ઉડે એમ કે હેલિકોપ્ટરમાં ભાઈ ઉડી રહ્યા છે ને નજીકના ભવિષ્યમાં પાછા જેલમાં જવાના છે. એટલે જાણે વડાપ્રધાન ચાલુ ચૂંટણીએ વિપક્ષમાં, વિધાનસભામાં વિપક્ષના નેતાને ધમકી આપે છે. જે નેતાએ હજુ પેલા પલટુરામની સાથે 17 મહિનાની સરકારમાં એને લાખો લોકોને નોકરીઓ અપાવી. ભાઈએ તો 2 કરોડની નું ગાજર લટકાવ્યું હતું કે દર વર્ષે 2 કરોડ સરકારી નોકરીઓ આપીશું. પછી કે ભજીયા ને ગોટા તળો.
મામા બનાવે, કદાચ અંધભક્તોને કદાચ એવી નોકરીઓ મળી ગઈ હોય એવું બની શકે, પણ બાકીનાને તો ઠનઠન ગોપાલ. પણ તેજસ્વીએ કહ્યું કે જુઓ, અમારા તો ભગવાન છે ને એ જેલમાં જ જન્મ્યા હતા, એટલે ભગવાન શ્રી કૃષ્ણ, કારણ કે આ તો યાદવ છે અને એમ કઈ ગભરાઈએ એમ નથી હો. એણે સીધું સુણાવ્યું. અને એણે વધારે જે કહ્યું ભાઈને મરચું લાગી જાય એવું, એ હતું કે 74 વર્ષના વડાપ્રધાન આ 34 વર્ષના છોકરડાથી ડરી ગયા છે. એણે સારું થયું કે 74 વર્ષના ડોહાથી ડરી ગયા એમ ન કહ્યું, કારણ કે તેજસ્વી એની ભાષાનો વિવેક એ છોડે નહીં. એને ડાયવર્ટ કરવાનો ઘણો બધો પ્રયાસ ભારતીય જનતા પાર્ટી વાળાઓ કરે છે. પેલો મુજરો લઈ આવ્યા નરેન્દ્ર મોદી તો, પણ એ મુદ્દાઓથી જરાય ચસકતા નથી. ઉપરથી એણે કહ્યું કે ભાઈ મારા 5 પડકાર છે નરેન્દ્ર મોદી: જાતીય ગણના, आरक्षण का दायरा 75%, प्राइवेट सेक्टर में आरक्षण, बिहार को विशेष दर्जा और मुस्लिम समुदाय की जातियों को आरक्षण देने जैसे मुद्दे शामिल है। કેમ એને પાછું કહ્યું, એને તો યાદી રાખી છે પાછી, એની પાસે ગુજરાતની યાદી રાખી છે કે ભાઈ તમે ગુજરાતમાં હતા ત્યારે આ 25 મુસ્લિમ કોમોને તમે છે ને ઓબીસીમાં રાખી હતી અને અહીંયા ટનટન ગોપાલ કરો છો, અહીંયા છે ને લોકોને ઉશ્કેરો છો કે મુસ્લિમોની અનામત ઘુસાડી. કર્ણાટકની અંદર દેવેગૌડાએ, જનતા દળના ચીફ મિનિસ્ટરે પોતે કહ્યું, જે પ્રાઇમ મિનિસ્ટર તરીકે નિવૃત્ત થયા, હમણાં એમણે ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ મેં મુસ્લિમો માટેની અનામત દાખલ કરી છે. છતાં નરેન્દ્ર મોદી નામ જેમનું જુઠ્ઠાણું તો એમને સદી ગયું. એ તો કહે છે કે કોંગ્રેસે ત્યાં આગળ રાતોરાત મુસ્લિમોને અનામત આપી દીધી. મુસ્લિમોની અનામત એ ગુજરાતમાં પણ છે. સામાજિક, શૈક્ષણિક, આર્થિક પછાત વર્ગને માટે જે ઓબીસીને અનામત મળે એ અનામત એમને મળવી જોઈએ અને એ ગુજરાતમાં છે. પાછા એ પાછો એક ઇન્ટરવ્યુમાં તો પાછા એ ક્રેડિટ પણ લે છે. એટલે એમનું ક્યાં પેલા મનોજ ઝા કહે છે એમ કે એમનું કંઈક સંતુલન ક્યાંક ડગી ગયું લાગે છે. અને તેજસ્વી કહે છે એમ કે આ 74 વર્ષના પ્રાઇમ મિનિસ્ટર એક 34 વર્ષના છોકરાથી ડરી ગયા છે. નરેન્દ્ર મોદીને માટે આવું આક્રમણ એ સૌથી ચિંતાજનક છે.
હા, તેજસ્વી આઠમું નવમું પાસ છે, એ એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર્સ નથી કે 12મું પાસ કરીને બીજે જ વર્ષે એમબીએ ની ડિગ્રી લાવેલો નથી. એ તો કહે છે કે હું આઠમું નવમું જ પાસ છું, પણ એના એક એક ઇન્ટરવ્યુમાં એ મુદ્દાઓની વાત કરે છે, બિહારની પ્રજાની વાત કરે છે, એ મુદ્દાઓથી એ જરાય ચસકતો નથી. અને એટલે જ એ વડાપ્રધાનને આ મુદ્દે ચેલેન્જ કરે છે. જેપી નડ્ડા આજે ત્યાં હતા બિહારમાં. જેપી નડ્ડાએ લાલુ અને રાબડીના જંગલ રાજની વાત કરી અને લાલુએ જેપી નડ્ડાને તો લાલુ ગણકારતા જ નથી, આમે એમની પાર્ટીમાં એમનું કેટલું વજૂદ છે તો ખબર નથી, પણ મીડિયા જે પ્રાઇમ મિનિસ્ટરના વારંવારના ઇન્ટરવ્યુ જે કરે છે એ લોકોને એક સલાહ આપતા 8 મુદ્દાઓ કર્યા છે. અને આ ઇન્ટરવ્યુ એમ કે તમે જે સ્ક્રિપ્ટેડ ઇન્ટરવ્યુ લો છો તો વડાપ્રધાનને આ સવાલો જરા પૂછો ને. આજે છે ને લાલુએ આ સવાલો કર્યા છે અને લાલુ રાબડીના જંગલ રાજની વાત નહીં, અત્યારની વાત કરો ભાઈ. તેજસ્વીએ 17 મહિનાની સરકારમાં લાખો લોકોને નોકરી આપી અને એટલા માટે આજે છે ને બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીના હાંજા ગગડી ગયા છે. એની બેઠકો જે ગઈ વખતે એક જ બેઠક એમની પાસે નહોતી, આ વખતે એમની ઘણી બધી બેઠકો જાય એવા નિષ્ણાતોના એ મત છે. અને આરજેડીને અથવા તો મહાગઠબંધન કહે છે એને છે ને બેઠકો મળવાની શક્યતા છે. લાલુ યાદવ કે સવાલ, 8 સવાલ, એનાથી આપણે પૂરું કરીએ આજની વાત. आपने सालाना 2 करोड़ नौकरियों देने का वादा किया था, उस वादे का क्या हुआ? आपने वह वादा किस आधार और अध्ययन के आधार पर किया था? दूसरा, आपने कहा था कि लाखों करोड़ काला धन विदेशों में है, प्रत्येक खाते में 15-15 लाख यूं ही आ जाएगा, वह क्यों नहीं आया? यह किसी पत्रकार ने नहीं पूछा। અને તમને ખબર હશે, સ્વિસ બેંક દર વર્ષે ત્યાં આગળ છે ને ભારતીયોના નાણાં વધતા જ જાય છે સ્વિસ બેંકમાં, અને એના અહેવાલ માન્ય વડાપ્રધાનને મોકલવામાં આવે છે. માન્ય વડાપ્રધાન એનો ઉપયોગ શું કરે છે એ ખબર નથી, પણ એ જાહેર તો નથી જ કરતા. કેમ ત્યાં બ્લેકના નાણાં વધી રહ્યા છે એનો જવાબ એમણે આપવો જોઈએ. आपने गंगा सफाई की बात की, उसका क्या हुआ? बल्कि गंगा मैया को पहले से अधिक प्रदूषित कर दिया है, किसी पत्रकार ने ये नहीं पूछा।
पहले देश पर कितना कर्ज था, अब कितना है? 10 वर्षों में इन्होंने 4 गुना कर्ज क्यों बढ़ा दिया? તમને ખ્યાલ હશે કે મોદી જ્યારે સત્તામાં આવ્યા ત્યારે 55 લાખ કરોડ રૂપિયા એક દેશ પરનું દેવું હતું. આજે સરકારી આંકડા પ્રમાણે, પેલો સરકારી આંકડો છે, મોદી સરકારનો આંકડો છે, આજે 205 લાખ કરોડ રૂપિયાનો આંકડો છે દેવાનો. પાંચમો સવાલ, इन्होंने पूंजीपतियों का 25 લાખ કરોડ માફ ક્यों કિયા? મને લાગે 16 લાખ કરોડનો આંકડો એ કદાચ સ્વીકાર્ય આંકડો છે. લાલુએ 25 લાખ કરોડની વાત કરી છે, પણ પૂંજીપતિઓं का 25 लाख करोड़ माफ क्यों किया? कोई नोटबंदी का जिक्र नहीं कर रहा, ना ही उसके फायदे पूछ रहा है। सातवां, इनके कार्यकाल में रिकॉर्ड तोड़ महंगाई और बेरोजगारी क्यों बढ़ी? 45 વર્ષમાં સૌથી વધારે બેકારી છે, મોંઘવારી તો વધી જ રહી છે, વિકાસની વાતો કરે છે, પણ 80 કરોડની જનતાને મફત રાશન આપીને વોટ લેવાની વાત કરે છે અને પાછા એ કહે છે કે આ તો તમે અમને વોટ આપો, હું તમને મફત રાશન આપી રહ્યો છું, આ પુણ્યનું કામ છે, તમે વોટ આપો તો, તમે વોટ નહીં આપો તો પાપ થઈ જશે. આવી સમજાવે છે મોદી, સમજાવે છે, ઈશ્વરી અવતાર છે, એ પાપ અને પુણ્યની વાતો કરે છે. બિહાર ને આપકો ઇતને સાંસદ દિએ, લેકિન આપને બિહાર કો ક્યા દિયા? તેજસ્વીએ કહ્યું કે તમે કાંઈ આપ્યું નથી, બિહારને ખાસ દરજ્જો આપવાના હતા, એનું શું થયું? તમને કદાચ યુટ્યુબ ઉપરથી નરેન્દ્ર મોદીના 2019ના ભાષણો પણ મળે. કેટલા જાહેર કરું, કેટલા જાહેર કરું, કેટલા લાખ કરોડ આપું? અચ્છા આટલા, નહીં નહીં આટલા આટલા, આમ જાણે કે ખિસ્સામાંથી કાઢી કાઢીને આપવાના હોય. માનનીય વડાપ્રધાન સ્વસ્થ રહે, દીર્ઘાયુ બને અને સત્તા જો એમની જવાની હોય તો પણ એ સ્વસ્થ રહે અને આપણે ત્યાં સત્તાંતર એ શાંતિપૂર્ણ બને એવી અપેક્ષા સાથે આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.